પણ એક ભાઈ જેવો ભાઈબંધ કે તમારા સુખ દુઃખમાં, સુખમાં સુદામો અને દુઃખમાં દ્વારકાધીશ બનીને ઉભો રહે. તમે સુખી હોય ત્યારે સુદામા જેવો થાય, એમ ન કે તારી પાસેથી મારે કંઈક લઈ લેવું છે. અને તમારી પાસે દુઃખ હોય ત્યારે દ્વારકાધીશ બનીને ઉભો રહે કે હું બેઠો છું ને યાર. એવા ભાઈબંધ માટે છે. આ રૂપિયા નો હોય તો રડતા રે મળે વાલા, મારી મૂંઝવણને તું કરે, એ તારા જેવો દોસ્ત બીજો મને નહીં મળે યાર, નહીં મળે યાર. એ રૂપિયા રે રૂપિયા રે રૂપિયા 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 યાર. આ રૂપિયા નો હોય તો રડતા રે મને ભૂરા, મારી મૂંઝવણને તું કરે, એ તારા જેવો દોસ્ત બીજો મને નહીં મળે. હા.
તમે કહેો તો જ અમને ખબર પડશે એવા વેમમાં ફરવાનું રહેવા દ્યો બિરાદર, કારણ કે કુકડા બોલે તો જ હવાર પડે એવું ન હોય વાલા. બિચારા સમજી અને દયા ખાવાનું રહેવા દે બિરાદર, કારણ કે ઈશ્વર તારાથી થવા હે નહીં, અને હવે માણસનું મારે કાંઈ જોતું નથી. ખોટા દેખાડા અને સીનશોટ કરવાની ટેવ નથી એટલે સામે નથી આવતા ભાઈ. બાકી વાત જેદી ઈગો ઉપર આવી ને તેથી છોકરા એટીટ્યુડનો સ્પેલિંગ ભૂલી જાય, લખી લેજો.
ઘણા એમ કહેતા એકચ્યુઅલી હવે પૂરું થઈ ગયું. અરે the end is the beginning યાર, હવે તો શરૂ થાય છે, પૂરું ન થાય. જેનું બાવડું મોગલ ચાલે, જેનું બાવડું હોનબાઈ ચાલે, એનું દુનિયામાં કોઈના બાપની તેવડ નથી પૂરું કરી શકે. પૂરું તો એનું થાય, બોળ એના શોર્ટ થાય, જ્યાં મોગલ સોરું હામાં પડે એના યાર. એટલે આવો જે પ્રેમ છે, જે પરિવારે પ્રેમ આપ્યો છે, પ્રેમ વિના પામે નહીં હુનર કરો હજાર. મેં આપને કીધું એમ રૂડું લગાડવા માટે નહીં, પણ ન ભૂલવું, યાદ રાખવું, એ તો અમુક આપણા લોહીમાં હોય છે. જે સંબંધો વર્ષો પહેલાના છે એ અમુક લેવલે આવ્યા પછી ભૂલી જાઉં તો આપણામાં ખદડામાં ફેર ન કહેવાય. એ સંબંધોને યાદ રાખવા પડે.
જે તમારી જિંદગીમાંથી જાય ને ભાઈ, એને જવા દેજો પ્રેમથી અને કહી દેજો આવજો, બાય બાય, અને પ્રેમથી કહી દેજો એ નહીં મળે તને દુનિયામાં કોઈ મારા જેવું, એ નહીં મળું કદી તને, વાત યાદ રાખજે. મારી મોહબ્બત ને ગળે રે
મર્યાદાથી જીવો અને મર્યાદાથી હાલો. બધું બધાને કરવાનું જ હોય, બધાને આનંદ લેવાનો જ હોય, જીવતર મળ્યું છે, પણ એમાં એક મર્યાદા હોય છે. નદી કાંઠામાં રૂડી લાગે છે ભાઈ, બજારમાં બધું ભરીને નીકળો ને તો રૂડા ન લાગો તમે. એમાં તમારા વડવાના, તમારી પરંપરાના ગુણ દેખાય છે મલકને સામે, આની પરંપરામાં લાંબુ કઈ લાગે.
ઓળખાણ ઓળખાણમાં ફેર હોય બિરાદર. અમે ચપ્પલ ઘહીને બનાવી છે, ચપ્પલ ચાટીને નહીં. સુખેથી જીવન જીવવાની એક જ ઔષધિ છે. જિંદગી ગમે એ ધૂન વગાડે, એના ઉપર અંધાધૂંધ નાચી લેવાની, પછી જે થાય એ જોયું જાય.